મિત્રો, આવી રીતે આ શખ્સે એક બાદ એક એમ ડોક્ટરને ઘણા થપ્પડ માર્યા. ચૌદ સપ્ટેમ્બર બે હજાર પચીસ રવિવારનો આ વીડિયો છે સુરતના પાંડેસરા વિસ્તારમાં આવેલી ડ્રીમ ચિલ્ડ્રન હોસ્પિટલનો. અહીં ઉંદર મારવાની દવા ખાઈ લેતા એક બાળકને તેના વાલી તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ લઈને આવ્યા હતા, જ્યાં હાજર ડોક્ટરે બાળકને સારવાર માટે બીજી જગ્યાએ લઈ જવાનું કહેતા બાળકના વાલી ઉશ્કેરાયા હતા. બસ આના કારણે દર્દીના વાલીએ ડોક્ટર મનોજ પ્રજાપતિને તેમની ચેમ્બરમાં પ્રવેશીને માર માર્યો હોવાનું જાણવા મળ્યું છે. જે વાલીએ માર માર્યો તે નશામાં હતા અને ઉપરથી બાળકની હાલત ગંભીર હતી, જેથી તેને આઈસીયુની સુવિધાવાળી હોસ્પિટલ લઈ જવાનું જણાવ્યું હતું, કારણ કે હોસ્પિટલમાં આઈસીયુની સુવિધા નથી. બસ આના કારણે ડોક્ટરે ના પાડી અને બાળકના વાલીએ ગુસ્સે ભરાઈને હુમલો કર્યો. મિત્રો, આ શબ્દો છે ડ્રીમ હોસ્પિટલના સ્ટાફના, પરંતુ બીજી તરફ વાલીએ તબીબ પર અપશબ્દો બોલવાનો આરોપ લગાવ્યો છે. ડ્રીમ હોસ્પિટલના માલિક ડોક્ટર ડ્રીમ પટેલે આ કેસની નિષ્પક્ષ તપાસ કરીને કડકમાં કડક કાર્યવાહીની માંગ કરી છે. એટલે આગળ શું થાય છે તે તો પાંડેસરા પોલીસની તપાસ બાદ જ જાણવા મળશે.